દૂધસાગર ડેરી બોનસ કૌભાંડ મામલામાં પોલીસની તપાસ દરમિયાન નવા ખુલાસા સામે આવ્યા હોવાનું જોવા મળ્યું હતું, જેમાં વિપુલ ચૌધરીએ નોઈડાના જ્વેલર્સમાં રોકાણ કરવાની વિગતો સામે આવતાની સાથે જ પેથમપુર ફાર્મા તથા જૈનમ ઇન્ડસ્ટ્રીઝના શેર ખરીદ્યા હતા. પરંપુર તદુપરાંત જૈનમ અલ્ટરનેટ પ્રાઇવેટ લિમિટેડ તેમજ સાહિલ જ્વેલર્સના શેર ખરીદ્યા હોવાની વિગત પણ બહાર આવી હતી. તો એલ સંઘવી એન્ટરપ્રાઇઝના નાણાં ટ્રાન્સફર થયા હોવાની વિગતો પણ ઉજાગર થઈ હતી.
પોલીસ તપાસમાં હાલમાં જૈનમ ઇન્ડસ્ટ્રીઝ પેથમ Jainam industries, Pethampur pharma, Jainam alternate private limited કંપનીના શેર ખરીદ્યાની હકીકત ખુલેલી છે. વધુમાં સાહિલ જ્વેલર્સ અને નોઈડાના નોઈડાના જ્વેલર્સમાં પૈસા રોકાણાની હકીકત મળેલી છે અને વધુ કે એસ સંઘી એન્ટરપ્રાઇઝમાં પણ પૈસા ટ્રાન્સફર થયેલાની હકીકત મળે, પરંતુ આ પૈસા ક્યાંથી આવ્યા અને કેવી રીતે ટ્રાન્સફર થયા એ પોલીસ તપાસ કરશે. એટલામાં રોકાણ થયેલાની હકીકત પોલીસને તપાસમાં ખુલેલી છે.